ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ ભવન ખાતે મેરેથોન બેઠક યોજાઈ. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા, સિનિયર નેતા ભરતસિંહ સોલંકી, અર્જુન મોઢવાડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા. 7 માર્ચથી 10 માર્ચ સુધી રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં ફરશે. ગુજરાતના 8 જિલ્લામાં આ યાત્રા ફરશે. ખેડૂતો, યુવાનો, મહિલા, શિક્ષણના મુદ્દાઓને લઈને ન્યાયયાત્રા યોજાઈ રહી છે.
અને જવાબદારી સોંપવામાં આવી, જિલ્લા વાઇઝ, પોઈન્ટ વાઇઝ જવાબદારી સોંપવામાં આવી અને આવનારા દિવસોમાં ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જે ગુજરાતમાંથી પસાર થવાની છે અને ગુજરાતના લોકોની વચ્ચે આવીને ગુજરાત અને દેશના લોકોના ન્યાય માટેની વાત કરવાની છે, તે મુદ્દા ઉપર આજે ચર્ચા. આવનારા સમયમાં પોઈન્ટ વાઇઝ આદરણીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહ ગોહિલજી મીડિયાના મિત્રો સમક્ષ આવશે. આપને પોઈન્ટ વાઇઝ, ડેસ્ટિનેશન વાઇઝ, કારણ કે હજી એમાં થોડા ઘણા ફેરફારો છે, નાના મોટા ફેરફારો છે, જેની જાણ આપ સૌ મીડિયાના મિત્રોને આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ પોતાની પત્રકાર પરિષદમાં કરશે.